બધા મહેમાન આવી જશે ને હવે આપણે છઠ્ઠીની વિધિ પણ ચાલુ થશે. દીકુડાને દેખાડો નતો ને આપણે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો ત્યારે આપણે જો ફર્સ્ટ ક્લાસ નવા કપડાં પહેરીને નાહી ધોઈને તૈયાર થઈ જઈશું, કેમ કે આજે આપણે થવાનું છે ફઈ. એટલે મારા ભાઈના ઘરે દીકરાનો જન્મ થયો છે, એટલે છઠ્ઠી છે, એટલે આપણે ફઈ થવા માટે આવ્યા છીએ. તો હંધાને એમ તો થતું છે કે કે દિવસને એમ તો કહે છે કે પીપળિયા જવાનું છે, પણ પીપળિયા શું લેવા જવાનું છે એ તો કોઈને કાંઈ ખબર નથી. મારા મોટા બાપુનો છોકરો મારો ભાઈ છે ને, એમના ઘરે દીકરાનો જન્મ થયો છે, એટલે આપણે ફઈ થવાનું હોય. આપણે ફઈ તો એક જ છે, એટલે ફઈ થવાનું હોય એટલે છઠ્ઠીમાં આપણે તો આવવું જ પડે. અને અમે પેંડા ખાવા તો આવવાનું જ હોય ને. એટલે આજે છે છઠ્ઠી, એટલે આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને ઘરે હંધી છઠ્ઠીની જ તૈયારી હાલે છે. આપણે મારા ભત્રીજાના એમ કહેવાય કે કાન ફૂંકવાના છે, ફઈને જ કાન ફૂંકવાના હોય, એટલે એના માટે આપણે ચાંદીના એમ કહેવાય કે કડલિયાને એવું લીધું છે, કપડાને એવું હંધું લીધું છે, એવું હંધું આપણે મારા ભત્રીજા હાટું લીધું છે. અને પછી આપણે ફઈ થવાનું છે, એટલે છઠ્ઠીની વિધિ પણ હમણાં ધીમે ધીમે ચાલુ થઈ જશે અને પેંડાને એવું હંધું ખાવાનું છે. તો આપણે ફઈ થવાનું છે, એટલે આપણે ફઈએ જો સરસ મજાની થાળી તૈયાર કરી છે. આમાં કંકુના સાંડલાને એવું કરવાનું હોય અને આપણે આ રૂ અને કંકુથી આપણે આવા દોરિયા બનાવ્યા છે, એ હાથમાં ને પગમાં ને એમાં પહેરાવાના હોય. અને આ પાંચ હોય પીપળાના પાંદ, છઠ્ઠીમાં પીપળાના પાંદે લેવાના હોય. અને આ પાંચ કે હાથ એમ કાંક હાથ હશે, હાવણીની હળિયું હોય. એટલે આવી રીતે આપણે હંધી વસ્તુ તૈયાર કરી છે. તો આપણે એમ કહેવાય કે દીકુડા હાટું આપણે સરસ મજાની એવી ભેટ લીધી હોય, એટલી ભેટે વાર હોય તમને પહેલાં બતાવી દેવી. અને પછી જો છઠ્ઠીની વિધિ શરૂ થશે ને એટલે તમને ખબર નહીં પડે હું હું લાવ્યા હતા ને એવું દેખાશે જ ને, એવું થાય બાયુને છે ને ઉતાવળે વધારે હોય.
કાંઈ બતાય જ નહીં. પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા. તો આપણે કે ફઈ બનવાની હોય, આ મારે ફુવા, હું તો ફુવા બની ગયો. એટલે જો મસ્ત સરસ મજાના એમ કહેવાય કે હાથના કડલિયું લીધા છે અને બે જોડ કપડા લીધા.
હા, કપડાં લીધા છે.
જો.
હા, એટલે આવા કાંઈક કપડાં લાવ્યા ને કડલિયું હરખી બતાવી દો ને, નકર પછી છે ને ખબર તો હોય કે બાયું ઉતાવળ કરે ને એટલે હબલો હબલો પેંડા પછી ખાવાના હોય, થાળી વગાડ દો એમ કે.
હા, તો મને આજકાલ એ નથી ખબર પડતી કે આ દિવસે કેમ સઠી રાખી એમ.
પેલી વાર દિવસે છઠ્ઠી રાખી છે.
હા,
કોઈ દિવસ આ મને નહીં સાંભળતું કે દિવસે કોઈ દિન અમારે છઠ્ઠી થઈ. તમે હંધાઈ આગળના વ્લોગમાં આપણે પેલા ફઈ થયા જ હતા, એટલે ખબર જ હશે નહીં કે સાંજે જ છઠ્ઠી હોય. પણ આ આજકાલ એમ શું કે હંધાઈ બધા એમ કે દિવસે રાખી દો ને, એટલે હંધા દિવસે આવી જાય ને સાંજે કોઈને શેટાન વાટે આવવું ને જાવું રસ્તામાં અંધારું હોય ને એમ કહેતા હતા, છેટા હોય એમ.
સાંજે સઠી હોય. હા, એમ થાય ને કે ભાઈ હગા વાલાની બધા આયા હોય, આગેથી આયા હોય તો સાંજે પછી જવામાં એ બધી તકલીફ
હા હા, એટલે એવું હોય કે પછી સગા શેટા હોય તો એને રાતનું કેમ આવો? આપણે છઠ્ઠીમાં બધાને ફોન તો કરવી કે છઠ્ઠીમાં હંધાઈ વહી આવજો એમ, પણ સાંજનું શેટાન વાટે બિચારા નાના છોકરા હોય અમુકને કેમ આવી શકે?
<laughs> ઘણા નો આવે, એટલે કીધું દિવસે સઠી હોય ને તો સારું છે.
હા, અને હાવ અંગત સગા હોય એને તો આવવું જ પડે, એમાં હાલે ને, કેમ કે હું સૌ મારે ફઈ થવા તો આવવું જ પડે, આપણે તો અગાઉ આવી જાય છે.
હા, એટલે દિવસે સઠી હોય ને એટલે એમ કહેવાય કે ઘણા ખરા આવી શકે, અને સાંજે હોય તો અમુક આવી ન શકે, એટલે કીધું દિવસે સઠી રાખીએ.
હા, હાલો તે હવે બધા વાટ જોતા હશે તો ફટાફટ આપણે હવે છઠ્ઠીની વિધિ પણ શરૂ થશે, એટલે તમે બધા બ્લોગમાં બના રહેજો.
સઠીની વિધિ જોવા માટે. હાલે હવે લઈને જા ને બધું હાથ ને થાળી બાળી વગાડો,
થાળી વગડાવ ખન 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 થાળીને દીકુડાને જગાડું ને રોવરાવું જઈને,
અને આપણે તો પેંડા પર ચડી દેવાનું છે.
એટલે પેંડા ને સવાણું મળશે ખાવા તે પછી હવે આવી જશે ને. હવે આપણે છઠ્ઠીની વિધિ પણ ચાલુ થશે.
અને અવાજ તો તમને બહુ જ આવશે, કેમ કે બાયું હંધાય વાત જ કરે. એટલે હવે આપણે ધીમે ધીમે છઠ્ઠીની વિધિ પણ ચાલુ કરશું. મમ્મીને મોટા મોટા સાંડલા કરી.
તમે પાંચ સાંડલા કરી દીધા.
થાય ને સાંડલા એટલે થાય ને એવું કંકુ રાખ્યું. જેનિસભાઈને સાંડલો કરવો છે. હાલો, હવે આપણે આ દોરીએ પહેરાવી દઈશું.
એને પાસ કરી દે. એ માં. તારે પાંચ સાંડલા કરવાના છે.
જાગો, હમણાં થાળી વાગશે ને ત્યારે દીકરો જાગશે, અત્યારે નહીં જાગે. એટલો બધો અવાજ ન થાય ને એટલે. આવા બાંધવા છે, હારો તારી છઠ્ઠી કેવી વાળી છે? તારા તારી છઠ્ઠી લઈ. આપણે હવે મારા ભાભીને ઘૂઘરી ખવડાવવાની છે. ઘૂઘરી એકલા દાણા હાથમાં લેવાના, પછી દાણા પડવા નહીં દેવાના, એ રીતે ખવડાવવાના. જો દાણા નથી. એટલા દાણા હાથમાં લીધા છે ને પડવા નહીં દેવાના, મોઢામાં જવાનું. બહાર જઈ ગયો હું લાગે. હજી એક દાણો મુકાઈ દો.
શિવાની તો અહીંયા છે અને મમ્મી તમે જો પલળવા જાય છે.
ગાડી જેની હોય એની ગાડી ધોવાઈ ગઈ. આ, લો પલ્લી જાય ભાઈ હવે. હવે એનીથી ગોરાઈ જા.
નાખી દો એક.
હવે છેલ્લી સતી કેદી આવે કે હા, જયારે પૂછ કે શિવાની ધોળવા શીખી જશે.
હવે ક્યારે ફૂલ થવાનું થાય? તો આપણે હવે અમારી હંધાઈ મારી ભોજાઈએ હંધાઈએ મને નવરાઈ દીધી, પલાળ દીધી. એટલે સઠીમાં અમારે આવું સંધું હોય અને હવે કુકરી ખાવાની હંધાઈને. હેઠા મોઢે નહીં જવાનું હોય, પાણી ભરતા હો ખાઈને જવાનું. એટલે આ કુકરી છે ઈ ખાઈ જવાની અંદર, પછી પાણી પીને પછી અંદર જવાનું અને પછી આપણે નામ પાડશું.
પાણી નાખી દીધું ઘૂઘરીમાં હોય તે.
હવે હાલો, હવે નામ પાડવાનું. હું ભાઈ તો ઊંધા નહીં થતે એમ ના. હવે આપણે નામ તો પાડી વળ્યું છે. હવે આપણે દુખણાને એવું લઈ લેવી. આ કડલાની બધું લાવે છે. આ ટીકુડાને છે નહીં, ટીકુડાને છે. પાણી આવો હાલો લઈ લે ને. પાણી હવે
તો પેંડા બેંડા ખાવાની બહુ મજા આવી ગઈ. હા, શું રાશિ રાશિ કહેતા નથી. આ ફૂઈને નામ પાડવાનું કીધું પણ રાશિ નથી કહેતા. લે,
રાશિની મને નથી ખબર. મેં તો અટકાળે એમ કહેતા હોય ને કે સઠીમાં ઈ ગમે આડાહવડા નામ રાખી દો તો હાલે, પછી રાશિ દોરાઈને સરખું નામ રાખવાનું હોય, પણ રાશિની જ મને નથી ખબર ને. રાશિ તો દોરાઈ આવ્યા. શું રાશિ આવી હતી?
શું રાશિ આવી છે?
રાશિ આવી છે, એક ન આવ્યો છે અને એક અતીસ નો ય આવ્યો.
હા,
એક યતીશ નો, પણ રાશિ હું એને ખબર, અક્ષર કીધા ખાલી.
અક્ષર રાશિ નહીં ખબર, નહીં ખબર ને અક્ષર
એમ તો નથી બહુ ખબર.
નથી બહુ ખબર ભૂલ લાગે.
ગોતા એમ કીધું કે આ અક્ષર આવ્યા છે, આ અક્ષર ઉપરથી નામ રાખી દેજો એમ કીધું છે ને.
હા હા
તો કઈ રાશિ આવે છે ઈ કોમેન્ટ કરજો.
યા ના ના ય.
અને ન ને ય, ન ને ય ઉપરથી કેવા કેવા નામ હોય ઈ હોતન છોકરો છે હો. નહીં શિવાની, શિવાની નો ભયલો છે એટલે ભયલાના નામ સરસ મજાના કોમેન્ટમાં કહેજો, એટલે અમને એમાંથી જે નામ પસંદ આવશે ને એ નામ અમે રાખશું. નહીં શિવાની,
અને નામ એવા આપજો કે આમ મોસ્ટ ઓફલી ડિફરન્ટ થોડુંક હોય અને કાંક અલગ ટાઈપનું કાંક નવીન રીતે નામ નીકળતું હોય એવી એવી મણો બધા કોમેન્ટ કરવા.
એવું નામ રાખે છે ને?
અક્ષર તો તમને કહી દીધા છે ન અને ય. રાશિની કોમેન્ટ કરજો અને અક્ષર ઉપરથી હારા હારા નામે કોમેન્ટ કરજો, બરોબર? હા સંજયભાઈ.
હા, અને જો એટલે અમારે સંજયભાઈ ની એના ભાઈ બાવલાનું નામ એવું રાખશે.
હા.
તમે હાર હંધાઈ કોમેન્ટ કરશો ને એમાંથી જે નામ પસંદ આવશે એવું નામ રાખશે. અને મારા ભાઈ એ તો સરસ મજાની મને નવી સાડી પહેરાવી, મને ભેટ આપી સાડીની.
અને શિવાની બેન હવે નીંદર આવે બંગા હાકા સમજો.
હા, એને બે વાર નીંદર કરી ના ઘરે નથી હોતી ને એટલી વાંઈ હોતી છે બેન.
કા પેંડા બેંડા કેટલાક વાગ્યા ભરતી જો જબલું.
કેવી જોવે છે મમ્મી? હજી જવાનું તમારે કે
હો.
વાહ.
હજી એવું નહીં જાણતો કે સપલું પેલો પેંડાનો. પેંડા બહુ ખાધા નહીં. શિવાની શિવાની તને એક જરીક સખાડી દીધો હતો. કેમ
શરદી થઈ ગઈ છે ને પેંડા ખાસ.
ઘંટી ચાલુ કરી છે અને પૈસા નહીં દેવાના, આવજો. શિવાની ને શિવાની ક્યાં ભાગ લેવા જવું હોય ક્યાંય? યા ઘર ઘર અવાજ આવશે ને ઘંટી નો, એટલે આમ જોશે તો મોઢામાં નાખતા આવડે, મોઢામાં નાખતા આવડે બેન ને. એ આવજો તઈ. હો, કાલ નીકળશે ત્યારે આવશે ને મોહન બાપુ. અંથાને રામ રામ ને બાય બાય કહી દે. હાય સુનાના, કોનો છો? તો કે સુનાનો. કોનો છોકરો છો તું? કોનો છોકરો છો? સુનાનો. હારો હાર પાંચ સાંડલા કરાવ્યા સઠીમાં. એવું મને પહેરાવો હારો હાર કે. એ આવજો. હે શિવાની બેન, એક ફૂઈ તો જા, મારા ફૂઈ ગયા અને બીજા ફૂઈ આમ બકાલું ઉતારીને હાલા. બકાલું ઉતારવા ગયા તા.
હા, બકાલું ઉતારવા ગયા તા હો.
પણ તો વરસાદ પાણી હંધાન હરખા છે, હું લાવ્યા બકાલામાં? પછી અમારી ઠેલી ભરી જવાય ને.
અરે રીંગણા લાયા ભરતાના, એ મોટા જબરા કાકાને એને ભરતાના રીંગણા થાય છે.
મોટા મોટા કેવા રીંગણા છે જો, આવા સરસ મજાના રીંગણા લાવ્યા છે.
તઈ આખા રીંગણાનું શાક થાય હોતા.
આખા રીંગણાનો ઓળો બનાવે ને, આખા રીંગણા થાય એવા છે અને આનો ઓળો થાય, મોટા મોટા રીંગણા.
હા, વાળો બનાવે.
તો આપણે ત્યારે ભૈલાને રમાડવા આવતા રહેશી, પણ ભૈલો હું તો હે, એને કેવી નીંદર આવે હે. દાંતે કાઢતો નથી, દાંતે કાઢતો નથી, કેવો હૂતો છે. અને એના મમ્મી હંધાય એના કપડાને એવું હંધું આવ્યું છે, આખી શેટીમાં ભરાઈ ગયું, જો હંધું મૂકે છે. આ ઘણા ખરા તો આપણે જોઈએ નથી. આ ડાગલાવાળા કપડાં જે છે, ટોપી છે, ટોપી છે ને મોજા ને એવું હંધું છે. કેવા સરસ મજાના હંધાઈ કપડાં ને એવું આવ્યું છે. હંધાઈ મેં હરખા નીરખીને જોયા નતા, ખાલી એમનો ઉપર સલાહ જોયા હતા. કેવી સરસ મજાની. અને ઘૂઘરા તો કેવા છે, ઘૂઘરા નતા ભાડ્યા આપણે, કેવા સલ્લા ઘૂઘરા છે. તો બસ હવે એના મમ્મી આ હંધું કપડાં ને એવું હંધું મૂકે છે દીકુડાના. અને હા, કોળિંડા કેવા આવ્યા છે, કોળિંડા તો સમજો આવા કા કોળિંડા લાવ્યા છે, કેવા સરસ મજાના છે કોળિંડા, મેં નતા જોયા. અને દીકુડાને રમાડો તો પણ દીકુડો કઈ જાજો નહીં, દીકુડો દીકુડો જાજો નહીં, લે હવડો. તો દીકુડો હૂતો છે અને હવે એના મમ્મી હાથે મૂકે છે. અને હવે તો સાંજે પડી ગઈ છે, નકર સાંજે સેઠી કરવાની, આવા ટાણે હવે સેઠીને એવું ચાલુ કરવાનું હોય, એના બદલે આપણે સેઠીને એવું હંધું પૂરું થઈ ગયું ને પેંડા ને એવું હંધું આપણે ખાઈ લીધું. તો હવે આપણે વાળું પાણીની એવું બધી તૈયારી કરશું, વાળું પાણી કરવાની થશે હવે તો. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.